ગુજરાતનું ગૌરવ એટલે એશિયાટિક સિંહ. સિંહ આપણી ઓળખ છે અને આ જ ઓળખને બચાવવા માટે રિલાયન્સ કંપનીના કોર્પોરેટ અફેર્સના ડાયરેક્ટર પરિમલ નથવાણીના નેતૃત્વમાં મહત્વની કામગીરી કરવામાં આવી છે. ગીર રક્ષિત વિસ્તારમાં કુલ 1534 ખુલ્લા કૂવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવાનું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના વન વિભાગ સાથે મળીને રિલાયન્સે કૂવાની ફરતે રક્ષિત દિવાલ બનાવવાનું કાર્ય કર્યું છે. તમને જણાવી દઈએ કે આ પહેલનો હેતુ વન વિસ્તારમાં વન્યજીવોને, ખાસ કરીને એશિયાટિક સિંહોને બચાવવા માટેનો છે. વન્યજીવો કૂવામાં પડીને ઈજાગ્રસ્ત થઈ જાય છે અથવા તો તેઓના મોત થઈ જાય છે. ખાસ કરીને સિંહો શિકારના પીછો કરતા સમયે ત્યારે આ પ્રકારની ઘટના બનતી હોય છે, જેના પગલે અનેક સિંહોના મોત થઈ જતા હોય છે. સિંહોના આ મોતને અટકાવવા માટે આ ભગીરથ કાર્યની શરૂઆત કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે પરિમલ નથવાણીના નેતૃત્વ હેઠળ રિલાયન્સે ગીરના પૂર્વ ભાગના સાવરકુંડલા તથા તુલસીશ્યામ વિસ્તારમાં 638 કુવાની સંરક્ષણ દિવાલો બનાવી, તો બીજી તરફ ગીરના પશ્ચિમ ભાગના માળિયા, તાલાલા અને કોડીનારમાં કુલ 896 કુવાની સંરક્ષણ દિવાલ બનાવી. વન્યજીવ પ્રેમી અને ગીરના સિંહો પ્રત્યે વિશેષ લગાવ ધરાવતા પરિમલ નથવાણીએ જણાવ્યું હતું કે અમે ગીરમાં વન્યજીવો, ખાસ કરીને એશિયાટિક સિંહના રક્ષણ માટે ગુજરાત સરકારના વન વિભાગ સાથે મળીને કામ કરીએ છીએ, કારણ કે વન્યજીવોના સંવર્ધન માટે અમે પ્રતિબદ્ધ છીએ. તમને જણાવી દઈએ કે છેલ્લા થોડા વર્ષોથી ગીર પંથકમાં કુવાઓની સંખ્યામાં વધારો થયો છે, જેના પગલે કુવામાં પ્રાણી જે પડી જતા હતા એ પ્રકારની ઘટનામાં હવે વધારો નથી થઈ રહ્યો. પહેલા વધારો થઈ રહ્યો હતો, પરંતુ પરિમલ નથવાણીના પ્રત્યે જે પ્રયત્નો છે તેના કારણે કુવા ફરતે સંરક્ષણ દિવાલ બની ગઈ છે અને આ પ્રકારની ઘટનામાં નોંધનીય ઘટાડો જોવા મળી રહ્યો છે. આ પહેલા પણ પરિમલ નથવાણીએ ગીર પંથકમાં કુલ 1294 કુવા ફરતે સંરક્ષણ દિવાલો બંધાવડાવી હતી. પરિમલ નથવાણી રાજ્યસભાના સાંસદ પણ છે અને એટલે જ તેઓએ સંસદ અને સંસદની બહાર પણ એશિયાટિક સિંહોના રક્ષણ અને સંવર્ધન માટે અનેક વખત મુદ્દા ઉઠાવ્યા છે.